એ તડકો કેવો છે, એટલો પરસેવો જ નીકળે. પેલી જલુ, એ જલુ, આ શરબત બરબત બનાવી લેતા, કેવો તડકો છે.
હવ.
બરફ બરફ નાખજે પછી એમાં.
જો જો લેતા આવું તો.
આ બનાય બનાય જલ્દી. બનાવ્યું કે નહીં? એટલે
આવું છું પણ
તો પણ લેતા ને હવે
બનાવો એટલે વાર લાગે ને.
એ બની ગયું હોય હવે.
હવે જો આમાં હજી જેવી તેવી મોરસ નથી ઓગળી.
હે લાય તો જોવા જોવા દેતો હોય.
હલાવતી હલાવતી આવી મોરસ ના ઓગળી. પેલા મને શાખવા દો કેવું છે.
તારે ને સાખું, પેલા મને શાકવા દે ને.
જય મેલીવા મસ્ત એવું પી જાવ, જોવાનું ન હોય.
હવે મીઠું ના નાખ્યું ને પાછું?
ના ના, કાંઈ નહીં, મસ્તીનું છે. વરિયાળી ને લીંબુ ને મોરસ જ નાખ્યું છે, મીઠું ન નાખું ને હું.
હે
તમારા મીઠું કેટલું બધું છે મને ખબર છે. તમારે કેટલું બધું મીઠું છે ખબર ને? બહુ યાદ રહે બધું પાછું.
શરબત છે સારું હો. પણ એક કામ કરું, શરબત ઈ બનાવેલું પડ્યું ને અંદર, ઓલા ફાફડા ભાઈ ને બોલાવું.
એમ. હા હા
ફાફડા ભાઈ આમ વાડીએ તડકે કામ કરતા હતા આપણે.
હા, એ તડકે બિચારા કામ કરતો હોય એને એમ કરો, હું શીશો ભરી દઉં.
સીધો ન ફરવા ના બોલો તો આપણે ઘરે.
હા તો એમ કરો, બોલાવતા હો જાઓ ફાફડા ભાઈ.
બરોબર, હાલે ઓલે ફાફડા ભાઈ ને બોલો તો બરોબર.
હા જાઓ. હા
ઓલા ફાફડા ભાઈ, એ ફાફડા ભાઈ,
ચક્કર ચડે છે.
એટલે એ આ ફાફડા ભાઈ ને શું થયું? એલા ફાફડા ભાઈ, એ ફાફડા ભાઈ, ફાફડા ભાઈ બે પાન થઈ ગયા. અરે ચલો, ફાફડા ભાઈ ને ઘેરે લેવા જાઉં. અલા એ ફાફડા ભાઈ, અરે ચલો, એ ચલો,
ગરમ થઈ જાય બહુ.
આ ફાફડા ભાઈ જો
હવ, લે શરબત લાવી.
શરબત હું ફાફડા ભાઈ પડી ગયા.
અલ્લા ફાફડા.
એને બોલાવા ગયો ને તો કોદાળી આમ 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 કોદાળી હાંકતા હતા ત્યાં પડી ગયા.
હા
તો પછી ત્યાં
અલે તો હવે ખમો, પાણી લેતા આવો, પાણી છટકોરું એને માથે.
ક્યારે લઈ નહીં આવ્યો હોય.
પાણી લેતા આવો, શરબત મૂકતા આવો.
અને લેતા લેતા જલ્દી લેતા.
થોડુંક છે. પછી ઓલા હાટું નહીં રે, ઓલેમાં થોડુંક જ છે બેયમાં. ઘરે જઈને તો લેતા પછી 5 વાગ્યા લગી રહેવાનું,
ફાફડા ભાઈ તો પવન રાખ્યો, પવન આવતા જ નથી.
થાય નહીં
પાણી નાખો ફાફડા ભાઈ માથે.
લાય તો પાણી.
ઘડે ઘડે પીવડાવવાનું.
હા હલે તો છે હો.
કાંઈ ખબર નહીં.
શું થયું ફાફડાભાઈ?
એ બાબલાભાઈ, એ બાબલાભાઈ, શું થયું તું?
મેં લીધું.
કોણ?
હે?
કોણ?
ધુલો.
કયા ધુલો?
ઓળખતા નથી હું આને શું થયું?
મને શું ખબર? આ કોણ છે?
મને ઓળખો?
કોણ છે આ?
એ મારી વાવ છે.
જલો, હું જલો.
હું નથી ઓળખતો કે.
અલે હવે આને શું હતું?
એટલે આને ભારે કરી.
આ તો ભૂલી ગયા ને.
હે?
આ હું ક્યાં પહોંચી ગયો? હું વાડીએ કામ કરતો હતો હું તો.
હા,
એ મારું ઘર છે ઈ. એ બાબલાભાઈ, મારું ઘર છે ઈ. એ તમે એના વાડીએ કામ કરતા હતા ને, આમ આમ કામ કરતા હતા ને કોદાળીથી, એટલે હું શરબત લઈને આવતો તમને બોલાવા, શરબત પીવા.
હું તમને ઓળખતો જ નથી પણ કોણ તમે?
લે હવે
હું ધૂલો છું. એટલે આને ભારે કરી, આને ડોક્ટરને બોલાવ.
આ ઓલા રીંગણા સોરવા આવ્યા તા ઈ.
મને કાંઈ મગજમાં આવતું જ નથી પણ.
આને કામ કરી અને તાંત્રિક પાસે લઈ જાવી
હા, તો એમ કરવી.
કે તાંત્રિકને ફોન કરું.
ફોન ન કરવાનો, ને લઈ જવાના હોય, કોઈ આવે થોડા અહીંયા.
તાંત્રિકને એવું લાગે તો ડાયરેક્ટ ફોન કરું એને, એટલે સીધી ડાયરેક્ટ વાત કરી દઉં.
એમ કરું
હા, એમ કરવું, આને તાત્કાલિક સારું થઈ જાય.
તો આપણે ફોનમાં વાત કરીને પૂછી જોઈએ, સારું થાય છે કા?
હા, તો એમ કરવી. એટલે એ બાબડા ભાઈ,
હા,
પાણી પીવું છે?
તમે ફાફડા ભાઈ જ છો ને?
આપણા ભાઈ.
હા, પાણી લેતા ને તું પાણી પાવી જા.
હા, પેલા એને પૂછો ઈ કોણ છે ઈ આવું.
આ પાણી લેતા ને સાને તું તાને પૂછું જા. ફાફડા ભાઈ ને તમે?
કયા ફાફડા ભાઈ?
તમે ફાફડા ભાઈ મારા શેઠા પાડોશી છે.
મને કાંઈ મગજમાં આવતું જ નથી કાંઈ પણ.
કેમ?
મને ખબર હોય.
પાણી પા, પાણી લે, પાણી પીઓ.
શું છે આ?
પાણી. એ હલાવવાનું નથી, પાણી છે ઈ. એમાં અવાજ ન આવે.
મૂકી દીધો લાગે.
આટા નથી હોઈ ગયા ને?
હા,
હે,
એવું લાગે છે. આપણે ફાફડા ભાઈ પેલા કઈ એમ કરતા
એ મૂકો ને ભાઈ. હવે એક કામ કરો, તને કહું ચાલુ, તારા ડેન્જર ડખાને બોલાય.
દખાભાઈ ને નહીં, પેલા આપણે ઓલા તાંત્રિક ના તમે કહેતા હતા ને એને ફોન કરવી.
હું તાંત્રિકને ઓળખતો નહીં, તારો ભાઈ આવે તો પછી એક કોક કરે, કોકને ફોન કરી. મને ક્યાં કોઈ તાંત્રિકને બોલાવ્યા છે મેં?
તો હારું, મેં એક ગામમાં વાત સાંભળી, એક તાંત્રિક આવ્યા છે.
હું તાંત્રિક ક્યાં?
હા, એ આમ બાર આગે સોરે બેઠા છે.
સોરી,
હા, ન્યા લઈ જવા આને.
એક કામ કરું, ગામમાં જાવ અને એનો કોન્ટેક્ટ નંબર લેતો આવું છે, તો ડાયરેક્ટ વાત કરાવી દઉં.
હા, વાત કરે.
હા, આને પછી ના ક્યાં લઈ જાવ?
હારું, તો એમ કરો,
આ નહીં કાંઈક રસ્તામાં ઉભા રોડે બાદ છે તો ફાફડાભાઈ શું રહી દી. ઉઈ જાઓ ફાફડાભાઈ, એને ઓકે શું દે, લે મારો રૂમાલ ઓઢાડી દો એને.
હા, હુડાઈ ગયો.
છે ને સમજા તને કહું,
હવ.
હું જાઉં ગામમાં, બરોબર છે?
હા, જાવ.
નંબર લેતો હું.
હા, જાવ.
ओम बूम काला खट्टा बम। ओम बूम काला खट्टा बम। ओम बूम काला खट्टा बम। हम काले, हम खट्टे। ओम बूम काला खट्टा बम। हम तांत्रिक, हम काला खट्टा तांत्रिक करते हैं। ओम बूम काला खट्टा बम। ओम बूम काला खट्टे बम। ओम बूम काला खट्टे बम। ओम बूम काला खट्टे बम। हम इसको तांत्रिक कर दिए। ओम बूम काले खट्टे बम। ओम बूम काले खट्टे बम। देखो क्या है? हाँ, लग रहा है। ओम बूम काले खट्टे बम। ओम बूम काले खट्टे बम। अब क्या करने का है? कुछ तो करो। काली विद्या करो, काली विद्या। मैंने तुझे सिखाई दे रहा। काली विद्या करो, करो काली विद्या करो।
ઓમ ભૂર કાલા ખટ્ટા
बम।
ઓમ ભૂર કાલા ખટ્ટા
बम।
કાલા બાબા, મને કાલી વિદ્યા શીખવા દે.
हाँ, मैं तेरे को बाबा सिखाता हूँ। ओम बूम बूम स्वाहा। ओम बूम काले खट्टे। बाबा ऐसा भी आजम तुम इसमें करने का तुझे आती नहीं है, इसलिए इसको सुना दो। हम जिंदा करने वाले बाबा है। इसको भी सुना दो।
એટલે હે ભાઈ, ઓલા આપણે ગામના સોરે કોક તાંત્રિક આવે એવું લાગે મને.
બોલો ને. હા, આવ્યા તો છે ને.
એ ક્યાં તાંત્રિક ગામના સોરે કઈ જગ્યાએ બેઠા છે?
કેમ, કઈ કામ પડ્યું તમારે?
ઓલા મારા બાજુના પાડોશી ભાઈ છે ને, હા, એ બે ભાન થઈ ગયા છે.
ફાફડા ભાઈ? કેમ, એને શું થયું?
આમ વાડીએ કામ કરતા હતા ને તો મારા ઘરે મારી ઓ શરબત બનાવ્યું હતું, તો મને બોલાવા ગયો તો બે ભાન પડ્યા હતા.
હા, લે,
તે પછી એના ઘરે લાવી, મારા ઘરે લઈ ગયો પછી એને, તો પછી એને સગાવ્યા ને તે ભૂલી ગયા. એ કે તમે હા, એ કે તમે કોણ છો?
આટામાં આટા મૂકી દીધા. લે, એને ઓલા તાંત્રિક પાસે લઈ જવી તો હવે.
એ કે તો હું તાંત્રિક પાસે જાઉં છું.
હાલો, મારી હારે બતાવું.
હા તો બતાવી જાઓ. હાલો.
હાલો,
હાલ.
આ જોયા, જો આ જ છે ઈ બે તાંત્રિક.
ओम भूम काले खट्टे
આ તાંત્રિક છે.
તો
ओम भूम काले खट्टे।
આ જોજો ખરી, સપલા પહેર્યા, સપલા.
અરે મોટા તાંત્રિકો આવું જ હોય.
આ સપલા પહેર્યા મોટા તાંત્રિકો.
તો પગમાંથી કઈ ન પહેર્યું એટલે ગળામાં પહેર્યું.
ए बाबा, मेरा अपमान मत करना तू, मैं तेरे को काले खट्टा बना दूंगा। ओम भूम काले खट्टे।
એટલે આમાં તો બધું આ બધું બાબલા ને બાબલા ને બધું રાખે.
લા લા,
बाबा तू भाग जा, मैं तेरे को राख डालूंगा ना।
એ બાબા, तुम्हारी शरण में आए हैं हम।
हाँ तो बैठ जा। क्या काम है मेरा?
वो हमारे बाजू में पाड़ोसी भाई है ना,
हाँ, क्या हुआ इसको?
वो याददाश्त भूल गया है।
तो मेरे पास लेके आओ, हम काले हैं काले,
हैं?
હમ ખટે, હમ ખટે,
हम काले हैं,
तुम कौन है?
હમ ખટે.
खट्टे। तुम
हम काले हैं काले।
आ बंदे क्या है?
तू मेरे साथ मस्ती मत करना, मैं तेरे को घूम कर दूंगा ना तो तेरी भी सटक जाएगी।
रहने दो बाबा,
ए बाबा रहने दो, એક તો અમારે સટકી ગયેલા ઘરે જ પડ્યા છે.
तेने लेता हो,
આ બીજું સટકા, આ બધું શું છે તમારે?
ये हमारी विद्या है, ये हमारी विद्या है।
હે,
ये अड्डे का नहीं, अड्डे का नहीं, अड़ेगा तो तेरे को लग जाएगा।
આ હું क्यों क्या लग जाएगा?
गुजराती आवड़ता है,
हमको वो तो आता है।
तो गुजराती में बात करें ना, हमको हिंदी नहीं आता है।
क्या है बोल बोल, क्या है बाबा?
क्या है बाबा? वो हमारा फाफड़ा है ना, वो बेहोश हो गया।
हाँ, बेहोश हो गया, चला गया।
उसका दिमाग चला गया, वापस ला सकते हो?
हाँ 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 हाँ, ले गया।
लेके आए इधर,
तुम हमारे साथ चलो ना उधर घर पे,
अभी लाए?
नो नो नो, हम किसी से साथ नहीं चलते।
उसको यहाँ पे लेकर आना पड़ेगा।
हाँ,
આવી
कब लाए? अभी लाए?
अभी लेता हूँ।
अभी लेके आए।
अरे भाई
आपने भूत बनाई दे, आपने भैया जाए।
ભાગો ભાગો ભાગો, ફાફડા લઈને આવી ગયા. હાલો હાલો.
હું ચડી.
અરે ચલો, એ ચલો,
હવ.
ઓલા તાંત્રિક છે ને આપણા ગામના સોરે વાયેલી શેરીમાં બેઠા છે, તો ના લઈ જવાના છે બાપડા ભાઈને.
હા હા, તો લઈ જાઉં.
ફાફડા ભાઈ લઈ જાઓ.
હા, ત્યાં લઈ જાવ કીધા.
ના લઈ જાઓ કીધા કે બાબા કે આપણી ઘરે નહીં આવી.
તો મારે હારે આવવું પડશે?
તું રે, હું લેતો જાઉં એકલો.
હા, તો જાઓ, લઈ જાઓ.
બરોબર.
વગાડો એને.
એ બાબલા ભાઈ, એ ભાઈ,
ફાફડા ભાઈ ક્યાં ઓળખે છે? આમ નામ લઈ જાઓ.
એ ભાઈ, આને મારે તેડી લઈ જાઓ, તેડી ઉપર.
હા, ઉપાડો. કંઈક સારું થાય એવું કરાવજો બાબા આગળ.
સારું તો એવું ને બાબાને કહી દો ને તાંત્રિક લઈ જાઓ.
હા.
એટલે ફાફડા ભાઈ ને બહુ લઈ જાવ પડે, ગામનો સોરો આવી. એ બાબા, इसको कहाँ पे सुलाओ?
हाँ, इसमें सुला दो।
इसमें सुला दूं?
हाँ, इसकी बतारी कर दी है हमने, सुला दो इसको। तुम चप्पल बाहर काटो, तुम वहां पे बैठ जाओ।
इधर बैठू?
हाँ चलो, तुम खड़े हो, तुम बैठ जाओ पैर के साथ। हाँ
ए बाबा, इसमें धुआं क्यों निकल रहा है?
ऐसा लग रहा है, ऐसा लग रहा है।
हैं? कैसा लग रहा है?
हाँ, मैं तुझे नया मंत्र सिखा तू, तुम खड़े हो जाओ। ओम ओम काला खट्टे, हम तुझे अब नया मंत्र सिखाते हैं। देंगे देंगे छू, देंगे देंगे छू,
ए बाबा,
ओ देंगे देंगे छू।
ए काले खट्टे बाबा, ए
या बाबा तुम शांति रखो, हम कर रहे हैं ना, हम तांत्रिक है,
क्या कर रहे हो? क्या तो ये क्या कर रहे हो?
काली विद्या।
काली विद्या से होती है?
मैं तेरे को सुला दूंगा, तू शांति रख,
मैं उसको याददाश्त चली गई है, उसको याददाश्त लाओ वापिस।
तो मैं ला दूंगा ना।
ला दो। क्या करेगा मेरा राम जाने, इसको पता नहीं, चपला पहन के आ गया।
ओम ओम काले घंटे बम, देंगे देंगे छू, देंगे देंगे छू।
ए बाबा,
तू शांति रखो ना।
काले करने की विद्या आती है तुमको?
हाँ
तो करो ना वापिस, ये क्या कर रहे हो?
हम कर रहे हैं ना,
ए, हाथ पकड़ के ऐसे ऐसे क्या कर रहे हो?
ये हम कर रहे हैं ना, हम भी करते हैं, दूसरी विद्या करते हैं।
करो करो
अपना सामान छोड़ दे इसको, चल इसको रावण बना।
करो करो।
देंगे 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 छो, देंगे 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 देंगे
छह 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 छह।
तुम क्या कह रहे हो?
હાલતું નથી, હાલતું નથી.
मैं करूंगा ना।
ક્યાં કરેગા?
मैं काले करता हूँ, सबको कर देता हूँ।
ક્યાં કર દેતા હે?
ओ, हाँ।
હું હવે હલતું નથી, હલતું.
तो मैं करूंगा ना।
ક્યાં કરેગા તું બાબા?
अभी बच्चा तू रुक, तेरे को तू छोटा है, तू रुक। चल देंगे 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 देंगे।
છું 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 છું.
આને મારી નાખશે. એ બાબા, આગળ ખમો.
એ બાબા કરી.
तू रुक बच्चा, तेरे को कुछ नहीं पता, चल बैठ जा। मैंने तेरे को क्या देना, तू बैठ जाना।
એ ભાઈ, આગળ ખમો બાબા.
नहीं, बैठ जा।
ओ मेरा सेना पांडु है, मेरे को उसको काम है मेरे को।
बैठ जा, चल बैठ जा, चल चल।
લા બાબા,
देंगे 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 देंगे।
છું છું છું.
એ બાબા, Oh no! તમે હાવ ટાળી દેવો આને.
तू बैठ जा बाबा, चल बाप, फिर से आने मत। सारे अपने खट्टे।
એને દઈ.
हो काले.
हमारी विद्या क्यों काम नहीं की?
લે ને હવે.
वो चला गया.
तो हम भी चले जाते हैं।
हेलो.
हमारी विद्या कुछ काम नहीं करी, सब फेंका कर ले अपना।
રીંગણ મને નાની.
उबो रे, हम हमारा एक और तांत्रिक करते हैं।
બસાઈ.
देंगे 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 देंगे
છું
હવે કેટલી તારી
देंगे देंगे। चलो चल
છું.
તારી છોકરાની ટાઈમ થઈ રહે.
चलो।
હા, કઈ છે?
એલા પેલા તાંત્રિક તો માન માન બસીને આવ્યો. એ વાડી હોમાં આવવું પડ્યું. જલુને બોલાવીને કેવું પડશે ને કે આને ડોક્ટર પાસે લઈ જવા પડશે. એલી જલુ, એ જલુ, આને ડોક્ટર પાસે લઈ જવા પડશે.
હાવ.
એલા બાબા તો ઢોંગીલા હતા.
તો નો છો હરખું.
જો તું આને પેલા હું લઈ દઉં બાવડા ભાઈને.
હુડાવો હુડાવો.
ઘડી કામ ફર્યા ને ઘડી કામ ફર્યા ને એની માટે ડિસ્કો કરવા માંડ્યા.
તો હું કરી? અલે પછી?
પછી હું ફાફડા ભાઈને તેડીને લઈને ભાગી ગયો.
તો હવે એનું કરવાનું?
પછી આમ બારીયું ઠેકતો ઠેકતો આવ્યો. પછી આમ હવે આ ફાફડા ભાઈને ડોક્ટર પાસે લઈ જવા પડશે.
તાનું કરવાનું હવે? ડોક્ટર પાસે લઈ જવું પડશે.
હા,
સારું, તો ડોક્ટર ને કોકને આપણે કોકને પૂછ્યું તો ખબર પડશે ને કે મગજના ડોક્ટર કોણ છે એમ.
મગજના ડોક્ટરને બતાવવું પડશે. પણ જે આમ આખું ક્યાં ખોલે છે, આ ભૂલી ગયો છે.
એવું છે.
વાહ,
સારું, હું અંદર જાઉં.
હા તો તું જા, હું જાઉં. આમ ભાઈબંધ ભાઈબંધ ને કોકને કહું, ડોક્ટર હોય તો જાણી તો કે.
હા, તો સારું.
બરોબર, મગજના ડોક્ટર પાસે દેખાડીએ ને ફાફડા ભાઈને.
હા, ભલે ઉતા અહીંયા આરામ કરતા આપણા ઘરે.
એવું કરવું છે?
હા.
હા તો તું જા, હું જા, બરોબર.
હા, જાઉં, કોકને હારો ડોક્ટર ગોતીને આવજો.
હા તો હારું હાલ.